આવતી 26મી મેના રોજ ભુજ મિરજાપર રોડ પર આયોજિત વિશાળ જાહેર કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતને રૂપિયા 52,953 કરોડના કુલ 31 વિકાસ કામોની ભેટ આપશે. કાર્યક્રમ દરમિયાન વિવિધ જિલ્લાઓમાં આવેલા કુલ 17 કામોનું ઈ લોકાર્પણ અને 14 નવા કામોના ઈ ખાતમુહૂર્ત વિધિ વડાપ્રધાનના હસ્તે કરવામાં આવશે. આ વિકાસ કામો કચ્છ, મોરબી, જામનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, તાપી અને મહીસાગર જિલ્લાને આવરી લે છે. વડાપ્રધાન ભુજના મિરજાપર રોડ પર આવેલા ગ્રાઉન્ડમાં જાહેર સભાને સંબોધિત પણ કરશે. વડાપ્રધાનના આગમનને લઈને સમગ્ર માર્ગને વિશેષ રીતે સુશોભિત કરવામાં આવી રહ્યો છે. મિરજાપર રોડ પર નવા ડામર રોડ નાખવામાં આવી રહ્યા છે. ડિવાઈડરોને નવી રંગત આપી તાજગી લાવવામાં આવી છે. તેમજ લાઇટના થાંભલાઓને પણ પેઇન્ટ કરીને વિસ્તારને આધુનિક બનાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આ વિશાળ વિકાસ કાર્યોના અનાવરણ અને ભૂમિપૂજનથી ગુજરાતના વિવિધ જિલ્લામાં રોજગારી, ઔદ્યોગિક વિકાસ અને નવી ઉર્જાનો પ્રવાહ વધે એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.